કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. સવારના પોરમાં વેલી ઉઠી મૈડા વેચવા ગઈ. ઝાડની ઓથે શ્યામ ઊભા, ઝાડની ઓથે શ્યામ ઊભા, છાની છુપાઈ ગઈ. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. દળદળતી વાલે દોટ મૂકી આડી ઊભી રહી. કાકરી મારી મટકી ફોડી, કાકરી મારી મટકી ફોડી, ઢોળી નાખ્યા મય. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. મીઠા મીઠા ગોરસડામાં મોરલી ભૂલાઈ ગઈ. જળની પાસે જઈને જુએ, જળની પાસે જઈને જુએ, મોરલી મળે નહીં. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. છાના માના રસિયા ઊભા રાધા પાસે જઈ. રાધા મારી મીઠી મોરલી, રાધા મારી મીઠી મોરલી કોણ ચોરી ગઈ? કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. એક આવી બીજી આવી ચાર પાંચ થઈ. સૌ સાથે બોલી ઉઠી, સૌ સાથે બોલી ઉઠી, અમને ખબર નહીં. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. લાખ સવાના મહી ઢોળ્યાને ફોડી નાખ્યા માટ. ઉપર જાતા આડને આક્રોશ, ઉપર જાતા આડને આક્રોશ, માથે નાખો નહીં. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. સાંજ પડીને માતાજીને ખબર પડી ગઈ. મારા માવાની મીઠી મોરલી, માવા માલાની મીઠી મોરલી કોણ ચોરી ગઈ? કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. મોરલી વિના મારો કાનો વનમાં જાય નહીં. મોરલી વિના મારો કાનો ગાય ચારે નહીં. કાનાની મોરલી નહીં મળે તો, કાનાની મોરલી નહીં પડે તો ખાય પીવે નહીં. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ.
રાત પડીને સપના આવે, નીંદર ઉડી જાય. મારા કાનાને ઓશિયાળો કીધો, મારા કાનાને ઓશિયાળો કીધો, મુજને ખબર નહીં. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. જોશી તેડાવું, વૈદ તેડાવું, જોશ જોવડાવું જઈ. ઊભા થતા માતાજીનો, ઊભા થતા માતાજીનો પાલવ પકડી લઈ. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. કાનજી કહે જશોદા માને કેવું નથી કંઈ. મોરલીને બદલે હું તો, મોરલીને બદલે હું તો ચુંદડી ચોરી લઈશ. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. છાના માના રાધા ઊભા રસિયા પાસે જઈ. મોરલી બતાવી ત્યાં તો, મોરલી બતાવી ત્યાં તો નાચ્યા તાતા થઈ. કાનાની મોરલી જડી ગઈ, વાલાની મોરલી જડી ગઈ. કૃષ્ણ પ્રભુની મીઠી મોરલી કોઈ જાણે નહીં. એક જાણે વ્રજની ગોપી, એક જાણે વ્રજની ગોપી, હું તો જાણી ગઈ. કાનાની મોરલી જડી ગઈ, વાલાની મોરલી જડી ગઈ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.